જય જનની વિદ્યા સંકુલ બપાડા દ્વારા પર્યાવરણ સંરક્ષણ અને અભિયાન હેઠળ શાળા દ્વારા 2 લાખ ટ્રી બોમ્બ બનાવવાની વાવેતર કરવામાં આવી રહ્યું છે. આ ટ્રી બોમ્બ બનાવવા માટે સૌપ્રથમ વાડીની માટી અને તેમાં છાણિયું ખાતર નાખવામાં આવ્યું. તેમને ભેળવીને તેમાં લીમડાના બીજ, સેતુડાના બીજ, ખારેકના બીજ, વડના બીજ, જાંબુડાના બીજ નાખવામાં આવ્યા. જે બંજર જમીન છે તેમાં બાળકો દ્વારા તેમનું વાવેતર કરવામાં આવી રહ્યું છે. ઓગસ્ટ મહિનાના પ્રથમ વીક સુધીમાં આ 2 લાખનું ટ્રી બોમ્બ વાવેતર પૂર્ણ થશે. સમગ્ર તળાજાને હરિયાળું બનાવવા માટે અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. સાથે સાથે શાળાના માર્ગદર્શક ડીજે કોરડિયા સાહેબે પણ અભિયાન અંતર્ગત પોતાનો શુભ સંદેશ તળાજા વાસીઓને આપ્યો. આવો સાંભળીએ.
જય હિન્દ, જય ભારત. હું માર્ગદર્શક ડીજે કોરડિયા. નમસ્કાર તળાજા. તળાજાને ફરીવાર હરિયાળું બનાવવા માટે જયજનની શાળા દ્વારા એક સરસ મજાનું અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, પર્યાવરણ સંરક્ષણ, અને એ અંતર્ગત કાર્ય કરવાનું સૌભાગ્ય મને મળી રહ્યું છે. એટલે હું સૌપ્રથમ તો જયજનની શાળા તથા એમના જે અભિયાનમાં જોડાયેલા વાલીઓ, બાળકોનો હૃદયથી આભાર માનું છું. આ અભિયાન માત્ર કોઈ શાળા કે માત્ર કોઈ સ્ટાફ માટે નથી, પરંતુ સમગ્ર તળાજાના હિત માટે છે. અને આ અભિયાન અંતર્ગત જયજનની શાળાને ગત વર્ષ 1 લાખ સીડ બોમ્બ બનાવી અને તળાજાની એવી બંજર જમીન કે જ્યાં આગળ પડતર હોય અને ત્યાં આગળ પર્યાવરણના સંરક્ષણ અંતર્ગત સીડ બોમ્બ બનાવી વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું, જેથી ઘણા બધા વૃક્ષો છે પાછળથી ફોલોઅપ લીધા તો ઉગી પણ નીકળ્યા અને આજે સારી સ્થિતિમાં છે. અને આપણા સૌએ જોઈએ છીએ કે સતત ગ્લોબલ વોર્મિંગની સમસ્યાઓ વધી રહી છે, ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે, તો ભવિષ્યમાં આ સમસ્યા ન આવે માટે અત્યારથી જ આ શાળા દ્વારા સરસ મજાનો આવા પ્રયોગ થઈ રહ્યો છે. આ વર્ષે આ જ પર્યાવરણ સંરક્ષણ અભિયાન અંતર્ગત 2 લાખ સીડ બોમ્બ વાવી અને તળાજાના જુદા જુદા વિસ્તારોમાં આ સીડ બોમ્બ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવશે, જે ખરેખર ભગીરથ કાર્ય છે. અમારા તમામ વાલીઓ, બાળકો, સમગ્ર તળાજાના બાળકો, વાલીઓને વિનંતી છે કે પોતાની આસપાસ શક્ય હોય ત્યાં સુધી વૃક્ષારોપણ કરે, સીડ બોમ્બ દ્વારા પર્યાવરણનું સંરક્ષણનું કાર્ય ચલાવે અને આપણે શક્ય હોય ત્યાં સુધી વૃક્ષો કાપીશું નહીં. વૃક્ષો જ આપણું જીવન છે. કુદરતની એક અનમોલ ભેટ વૃક્ષારોપણ કરીએ, સીડ બોમ્બ દ્વારા કે વૃક્ષારોપણ દ્વારા. ચાલો આપણે પ્રકૃતિની રક્ષા કરીએ અને જો આમાં આપણે સફળ રહ્યા તો જીવનમાં આપણે ખૂબ આપણા જ આવનારી પેઢીઓ માટે હિત કર્યુંનો શ્રેય લઈ શકીશું. તો આપણે સૌ આ અભિયાનને બિરદાવી શાળા, શાળાના સ્ટાફને, વાલીઓને, બાળકોને હૃદયથી અભિનંદન છે. જય હિન્દ, જય ભારત.